હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસની અંદર વિષય ગુજરાતીમાં પચીસ જુલાઈના રોજ જે એકમ કસોટી લેવાયેલી છે, તો એમનું આપણે સો ટકા સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય ને આવા તમારે સોલ્યુશન જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, તો તમને પેલા નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. જો અહીંયા આપણે સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન જોયેલું છે, બરાબર? તમને આના પરથી વધારે ખ્યાલ આવી જશે, બરાબર? તો આ સંપૂર્ણ પ્રશ્ન બેંકની આપણે વાત કરવા જઈએ તો ધોરણ દસ જુલાઈ બે હજાર ચોવીસ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જે ગાંધીનગર દ્વારા ગુજરાતી પ્રથમ ભાષાની જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન જોવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા, તમારે આ પીડીએફ જોતી હશે તો બી મળી જશે. સંપૂર્ણ સોલ્યુશનની ક્યાંથી મળશે હું આગળ જણાવું. વિભાગ એ, જોડકા જોડો, સાહિત્ય કૃતિ સાહિત્યકાર વૈષ્ણવજન નરસિંહ મહેતા, ભૂલી ગયા પછી રઘુવીર ચૌધરી, શીલવંત સાધુને ગંગા સતી. અથવા તમને હું પૂછશે, ભૂલી ગયા પછી એનો સાહિત્ય પ્રકાર એકાંકી, રેસનો ઘોડો નવલિકા, વૈષ્ણવજન છે પદ છે. ચલો ઉક્તિ, નીના બહેન અંકિતને એનું શૈશવ આપો. વિનુ કાકા, હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. Virat Babu, most happy man in the universe. અથવા મૂળ સંગ્રહ રેસનો ઘોડો કેમાંથી લીધો? કોઈ વાર થાય કે ભૂલી ગયા પછી ત્રીજો પુરુષ, શીલવંત સાધુને ગંગા સતીની ભજન ગંગા. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એવી પણ કમેન્ટ છે કે સર, અમે ધોરણ દસના અગત્યના બોર્ડના વર્ષમાં છીએ. તો ભાઈ, તમારે બોર્ડનું વર્ષ હોય ને તો આ બે હજાર ચોવીસ છે ને, બરાબર? તો એ બે હજાર ત્રેવીસ આ બધાની જે એકમ કસોટી છે એની પીડીએફ, એના સોલ્યુશનો તમારે તૈયાર કરવા પડશે. અને મિત્રો, તૈયાર કરશો એટલે આરામથી તમે નેવું ટકા કે એનાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરી શકશો, બરાબર? ઓકે, તમારે સારામાં સારી ટકાવારી પ્રાપ્ત થશે. બીજું કે એ બી કમેન્ટ હતી કે સર, ગણિત અને વિજ્ઞાન અમને સમજાતું નથી, બરાબર? તો એના કઈ વિડીયો લેક્ચરનું એડજસ્ટમેન્ટ થાય એમ ખરું? તો ભાઈ થઈ જ જાય ને, કેમ ન થાય? ચાલો આપણે વાત કરીએ. આ સિવાય સામાજિક વિજ્ઞાન અને સાયન્સ વાંચવામાં કંટાળો આવે તેનું કંઈ મટીરિયલ ખરું? અરે ભાઈ છે ને. ચાલો, તો Ved Digital Education નામની એપ્લિકેશન વિદ્યાર્થી મિત્રો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર? ત્રણ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. આજની તારીખમાં વિડીયો બને છે ત્યારની વાત કરું છું.
બરાબર? તો બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષાના સમયે જે અસાઇનમેન્ટ આવે અસાઇનમેન્ટ, મટીરિયલ, બરાબર, સામાજિક વિજ્ઞાન સાયન્સનું એકમ કસોટી, પરીક્ષાના પેપરો, આ બધું જ. તેમજ ધોરણ દસ ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર જે તમે એકવાર ડાઉનલોડ કરી લ્યો પછી તમે એની ટાઈમ એનીવેર શું કરી શકશો? તો કે વાંચી શકશો, અભ્યાસ કરી શકશો, ભણી શકશો. ચલો, એપ્લિકેશન ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. પેડ કોર્સમાં તમને બધી જ પીડીએફ મળી જવાની છે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ચાલો હવે આપણે આગળ વધીએ. ખાલી જગ્યા. ગંગા સતીએ પાનબાઈને નજર સમક્ષ રાખી ભજનો રચ્યા છે. શિક્ષણ વિદ્યાર્થીને ઉમદા માણસ બનાવે છે. ગાંધીજીને નરસિંહ મહેતાનું વૈષ્ણવજન પદ અતિ પ્રિય હતું. નરસિંહ મહેતાના પ્રભાતિયા ઝૂલણા છંદમાં લખાયા છે. અંકિતની પત્નીનું નામ નંદા હતું. ખાસ યાદ રાખજો, અહીંયા વિદ્યાર્થી મિત્રો ભૂલ કરે છે. શીલવંત એટલે ચારિત્રશીલ. ભૂલી ગયા પછી પાઠ ત્રીજો પુરુષ કૃતિમાંથી લેવામાં આવ્યો છે. ગરોળીથી ડરનાર મનીષા હવે મગર સાથે લડી શકે છે. બરોબર, અહીંયા ભૂલ નહીં કરતા, રીંછ નથી મગર જ છે, પાઠ્યપુસ્તકમાંથી લીધું છે. નરેનને જોઈને મનીષા ભાષણ કરતા અટકી ગયેલી. કિડની ફેલ થવાથી સંજયનું મૃત્યુ થયું. ચલો, એક વાક્યના વિદ્યાર્થી મિત્રો અહીંયા દસ સવાલ આપ્યા છે, તો દસે દસ સવાલ તમને જવાબ સાથે હું આપું છું. કોઈ પણ પ્રકારનું નુકસાન કરો તો તમારા ઘરમાં તમને સૌથી વધુ કોણ ટોકે છે? તો તમે લખી શકો ભાઈ મારી મમ્મી, મારા પપ્પા, મારા ભાઈ, મારા દાદા, તમારી રીતે ગમે જવાબ લખી શકો. તમારો મિત્ર પરીક્ષામાં ઉત્તીર્ણ થયો છે તો તમે ભેટમાં શું આપશો? તો ભાઈ રામાયણ મહાભારતના પુસ્તકો, બરાબર, કંપાસ બોક્સ, બરાબર, એને લખવા માટે નોટબુક, ચોપડી, નવનીત સેટ વગેરે આપણે આપીશું. સાહિત્ય સંદર્ભ ગ્રંથ ને બધું લખી શકો તમારી રીતે. શિક્ષણનો પાયાનો સિદ્ધાંત કયો છે? બાળક ઉમદા માણસ બને. ઘડપણમાં માતા પિતાને કોના સહકારની વધુ અપેક્ષા હોય છે? પોતાના સંતાનોના. નરેને કઈ તાલીમ મેળવી હતી? વનરક્ષકની. રીંછ માણસને જોઈને પોતાના બચાવ માટે શું કરે છે? જનૂનથી પ્રતિકાર કરે છે. મનીષાના પિતાને ખરો આનંદ કઈ વાતનો હતો? પોતે ખોટા પડ્યા તે. મનીષા દેસાઈએ કયા મુદ્દા પર ભાષણ આપેલું? નાજુક વ્યક્તિ ખડતલને નિર્ભય થઈ શકે છે આ મુદ્દા પર. નીચેનામાંથી કયું પદ કવિયત્રી ગંગા સતીનું નથી? અખિલ બ્રહ્માંડમાં શ્રીહરિ. કોની વૃત્તિ સદાય નિર્મળ હોય છે? શીલવંત સાધુની.
બરાબર. ત્યાર પછીના મિત્રો આ બધું જ પીડીએફ તમને મેં કીધું એમ એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર. તો ત્યાં જઈને મેળવી લેવી જેને જોતી હોય તે. અગિયારથી પંદર સવાલ, બી વિભાગના દસ સવાલ અને બના પાંચ સવાલ મુદ્દાસર, બરાબર. તો પેલા ઓલા પંદર જોઈ લઈએ. શીલવંત સાધુને કૃતિમાં સૌરાષ્ટ્રની પ્રાદેશિક ખાસિયત દર્શાવતા કયા શબ્દો પ્રયોજ્યા છે? વચન અને સંગતના બહુવચન રૂપ વચનું અને સંગતુ શબ્દો પ્રયોજાયા છે. વૈષ્ણવજન કાવ્યમાં કવિએ નકાર સૂચવવા કયા શબ્દોનો પ્રયોગ કર્યો છે? વર્ણ અને રહિત. નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? વૈષ્ણવજનની માતાને. કોના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જાય છે? વૈષ્ણવજનના. કવિ નરસિંહ મહેતાને કયું બિરુદ મળેલું છે? આદિ કવિનું. જો પ્રશ્ન બે, બરાબર, વિભાગ બીમાં વનાધિકારી નરેને રીંછ વિશે શી માહિતી આપી છે? વિરાટ બાબુએ મનીષા અને નરેનની સગાઈની શા માટે ના પાડી? નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? સંજય અને નીનાબહેને પુત્રના પરિણામ પછી કયો કાર્યક્રમ બનાવી રાખ્યો હતો? અંકિતે પરિવારની જવાબદારી શી રીતે નિભાવી? બેટા ચાલ બહુ મોડું થયું, વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? ગંગા સતી વારંવાર નમવાનું શા માટે કહે છે? પરસ્ત્રી જેને માત્ર એ પંક્તિ સમજાવો. વૈષ્ણવજનને કવિ સકલ તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? ચલો થઈ ગયા દસ પૂરા. હવે સવિસ્તાર. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે તે તમારા શબ્દોમાં વર્ણવો. ચલો એ બી થઈ ગયા. બીજું, રેશનો ઘોડો કૃતિને આધારે વર્તમાન શિક્ષણ વિશેના આપના વિચારો વ્યક્ત કરો. સુંદરીમાંથી શક્તિ સ્વરૂપા મનીષાનું પાત્રાલેખન કરો. શીલવંત સાધુ તમે કોને કહેશો કાવ્યને આધારે સમજાવો. મનીષાના પિતા વિરાટ બાબુનો દસ બાર વાક્યોમાં પરિચય આપો. ક્લિયર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જે વિચાર વિસ્તાર છે એટલે કે ગ્રામર છે, સોરી પહેલા જોઈ લઈએ. ધ્વનિ ઘટકો સૂર્યાસ્ત, પ્રફુલ્લિત, નિર્વાયા, નૈસર્ગિક, અભિમાન. ચલો કઈ જોડણી ખોટી છે? મનીષા આ, બરાબર. ત્યાર પછી સાચી જોડણી શોધીને લખો, અનુકૂળ. સાચો જોડણી સમૂહ લખો, ભલું બુરું બુદ્ધિ. કઈ જોડણી ખોટી નથી? સ્ફૂર્તિ, એટલે કે સાચી છે. નીચે તમે કઈ જોડણી સાચી નથી? તબિયત. ત્યાર પછી સંધિ છોડો, પ્રશ્નાર્થ, રામાયણ, નિરોગી, સજ્જન, પરમાર્થ. ત્યાર પછી વિભાગ ડી વિચાર વિસ્તાર વિદ્યાર્થી મિત્રો લખવાનો છે, તો એ પણ લખેલો છે. જો અહીંયા વા ફરે આવે, પણ આ લોકોએ દળ લખ્યું છે, બરોબર. પાટ અહીં જો અહીંયા દળ લખ્યું છે, દળ, પણ હકીકતમાં અહીંયા શું આવે? વા. વા એટલે પવન. વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, સુરા બોલ્યા ના ફરે ચાહે પશ્ચિમ ઉગે શૂર. વા એટલે પવન, બરોબર, એટલે દળ લખ્યું છે આ લોકો, એટલે ભૂલ છે એ લોકોની જ. આવ નહીં આદર નહીં, નહીં નહેનોમાં ને, તે ઘર કદી ન જઈએ ચાહે કંચન વરસે મેં. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી.
ત્યાર પછી આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દાહડા, વિચાર કરતા વિઘ્નો વચમાં આવે આડા. કે હિન જન્મે નવ હિન માનવ, કે હિન કર્મે કરી હિન માનવ. તો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.